ગરમ પાણીથી નાહવાથી આપણા શરીરને આરામ મળે છે અને સ્નાયુઓને પણ રાહત મળે છે. આવી સ્થિતિમાં પાણીમાં મીઠું ભેળવીને સ્નાન કરવું તમારા માટે અને સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. ગરમ પાણીમાં મીઠું ભેળવીને નાહવાથી ઘણા સ્વાસ્થ્ય લાભ મળે છે. તેનાથી માનસિક શાંતિ મળે છે. આનાથી સ્નાયુઓને પણ આરામ મળે છે અને શરીરના દુખાવામાં પણ રાહત મળે છે. મીઠું એક એવી વસ્તુ છે કે જો તે ખાવામાં વધારે કે ઓછું હોય તો ખાવાનો સ્વાદ પણ બગડી જાય છે. ગરમ પાણીમાં એક ચમચી મીઠું નાખીને નાહવાથી સ્નાયુઓના દુખાવામાં આરામ મળે છે. આનાથી દિવસભરનો થાક પણ દૂર થાય છે. ખાસ કરીને જો તમે સૂતા પહેલા મીઠાના પાણીથી સ્નાન કરો છો તો તમને સારી ઊંઘ આવે છે. ગરમ પાણીમાં બે ચમચી મીઠું નાખીને નાહવાથી તાવ, ઉધરસ અને શરદીમાં રાહત મળે છે. આ નાક અને ગળાના ચેપને દૂર કરવામાં મદદ કરે છે. પાણીમાં એક ચમચી મીઠું નાખીને નાહવાથી ખંજવાળ, ખરજવું અને ત્વચા સંબંધિત અન્ય સમસ્યાઓથી રાહત મળે છે. મીઠાના પાણીથી નાહવાથી શરીરમાંથી વધારાનું પાણી નીકળી જાય છે, જે વધુ ચરબી બર્ન કરે છે. આ વજન ઘટાડવામાં પણ મદદ કરી શકે છે. આ ઉપરાંત તેનાથી થાક પણ ઘણો ઓછો થાય છે. તો મિત્રો, અમારા દ્વારા આપવામાં આવેલી માહિતી ખરેખર જો તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો, ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો. અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેવા માટે તમામ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.